टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
નમઃ શિવાય સાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે વીસ નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક કૃષ્ણ અમાવસ્યા એટલે કારતક વદ અમાસ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે વિશાખા. યોગની વાત કરીએ તો આજે શોભન યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું કિંસ્તુઘ્ન. અને રાશિની જો વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ વૃશ્ચિક રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણનાક્ષરો રહેશે ન અને ય. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવ, મંગલપ્રદ રહેશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ, દિન વિશેષ અને મુહૂર્તની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે છ કલાક સત્તાવન મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને ત્રેપન મિનિટ થશે. આજે રાહુકાલમ બપોરે બાર કલાક ત્રણ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાકને સુડતાલીસ મિનિટ સુધી છે. જ્યારે અભિજીત મુહૂર્ત બાર કલાક સુડતાલીસ મિનિટ સુધી, રાહુકાલમ બપોરે એક કલાક સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરના ત્રણ કલાકને દસ મિનિટ સુધી રહેશે.
આજે અમાવસ્યા તિથિ રહેશે. આજે અન્વાદાન શ્રાદ્ધાદિ કર્મ કરવા માટે ઉત્તમ દિન છે. તો આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. એટલે ટૂંકમાં આ છે આજના દિવસના શુભાશુભ યોગ, મુહૂર્ત, દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતા લાવનાર દિવસ સાબિત થવાનો છે. આજનો દિન વ્યસ્તતામાં પસાર થઈ શકે, થોડું કાર્યમાં વ્યસ્ત રહી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો સાંસારિક વિચારસરણીમાં કેટલાક સકારાત્મક બદલાવો પણ આજે સંભવી શકે છે. તમારા કાર્યસ્થળમાં પરિવર્તન થશે જે તમારા માટે આનંદદાયક સ્થિતિ ઉત્પન્ન કરી શકે એવા ગ્રહમાન વિશેષ કરીને બની રહ્યા છે. આજે તમારા આત્મસન્માનમાં વૃદ્ધિ થાય એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દત્તબાવનીનો પાઠ, દત્ત મંદિરમાં દર્શન મેષ રાશિના જાતકો માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરતા યોગ છે. કાર્ય સફળતા તરફ તમે આગળ વધી શકો એવા ગ્રહમાન છે. તો વ્યવસાયમાં નવા ભાગીદારો આજે મળી શકે, બિઝનેસ માટે લાભ કરતા સાબિત થશે. સંપત્તિમાં વૃદ્ધિ થવાની પણ સંભાવનાઓ પ્રબળ છે. એટલે આર્થિક દ્રષ્ટિએ દિન શુભ મંગલમય રહેશે. તો આજે સંતુલિત વાણી લાભ કરાવી શકે. તો આજે શબ્દોને જોખીને બોલવા અર્થાત ઉચિત માત્રામાં મીઠી વાણીનો પ્રયોગ કરવો તમારા માટે હિતકર સાબિત થશે. વાત કરેલી શુભ ઉપાયોની. શુભ રંગ આજે દૂધિયો સાબિત થશે આપના માટે. ઉપાય આજના દિવસે વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા, વડીલોની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજા ક્રમની આ રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિન સફળતાથી ભરેલો છે. એટલે કોઈ પણ પ્રકારના કાર્યમાં તમને સક્સેસ મળી શકે, સફળતા મળે એવા ગ્રહમાન છે. દોડધામ આજે રહેશે અને અંતે સાંજે રાહત મળી શકે, લાભની સ્થિતિ બની શકે એવા ગ્રહમાન છે.
આજના દિવસે તમારું મન પ્રફુલ્લિત રહેશે, આનંદની સ્થિતિ બની રહેશે, મંગલકારી દિન રહેશે. આજે મન ઘરે મનગમતા મહેમાનોનું આગમન પણ સંભવી શકે છે, જે આપના આનંદમાં વૃદ્ધિ કરતા સાબિત થશે. આજે દરેક કાર્ય સમજી વિચારીને કરવું એ આપના માટે વધારે શુભ, વધારે મંગલકારી, લાભ કરતા નીવડે એ પ્રકારના પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો, દિન શુભ મંગલકારી રહેશે. ઉપાય, આજના દિવસે ફળોનું દાન કરવું લાભ કરતા નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે કારકિર્દીમાં સફળતાથી ભરેલો દિવસ રહેવાનો છે. સંપત્તિમાં વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. વૈવાહિક સુખમાં વધારો થઈ શકે, પતિ પત્ની સાથે બેસી સમસ્યાઓ દૂર થશે, મનમુટાવ દૂર થશે. આજે સુખ સુવિધાઓમાં વધારો થાય, દાંપત્ય જીવન સુખમય બને એવા ગ્રહમાન છે. તો ધન, પદ, પ્રતિષ્ઠાના વૃદ્ધિના પણ યોગો બને. પરિવારમાં, સમાજમાં, કાર્યક્ષેત્રમાં લાભના અવસરો જોવા મળશે. આજે મહેનત તમારી સાર્થક થાય, લાભ મળે એવા ગ્રહમાન છે. જે પણ કાર્ય માટે મહેનત કરશો તેમાં લાભના યોગો આજે પ્રતિપાદિત થઈ રહ્યા છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે ગૌ સેવા કરવી, બ્રાહ્મણને સીધાનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમની આ રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે નોકરીમાં સફળતા મળે એવા ગ્રહમાન છે. દિવસ શુભતાથી ભરપૂર રહેશે, લાભ કરતા દિન છે. બહાદુરી આત્મવિશ્વાસને વધારવા માટે કારગર સાબિત થશે. એટલે બહાદુરી આજે તમારી વધશે અને તમારો આત્મવિશ્વાસ પણ પ્રબળ બનતો જોવા મળશે. આજે ભેટ, સોગાદ, સન્માન મળે એવા ગ્રહમાન છે. તો પ્રિયજનોને મળવાથી આનંદની સ્થિતિ બની શકે, એટલે પ્રિયજનની મુલાકાત પણ છે, માનસિક આનંદના અનુભવો પણ આજે થઈ શકે એ પ્રકારના દિવ્ય ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિન શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ શુભ કરતા, લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે ઘરે ધાર્મિક સેવા પૂજન કરવું, સ્તોત્રપાઠ કરવા કલ્યાણકારી સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિની.
રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યની બાબતે ખર્ચ થાય એવા ગ્રહમાન છે. વ્યવસાયમાં સફળતા મળી શકે એવી ગ્રહોની સ્થિતિ છે, એટલે બિઝનેસ તમારા માટે જ લાભ કરતા છે. હા, પણ ખાનપાનમાં સંયમ જાળવવો જરૂરી છે, અન્યથા પેટની સમસ્યા, ઉદર વિકાર થવાની પણ સ્થિતિ બની રહી છે. આરોગ્ય કથળી શકે છે. ખાનપાનમાં ખાસ સાવચેતી રાખવી હિતાવહ રહેશે. તમારા વિરોધીઓના વિરોધને પરાસ્ત કરી તમે આજે જીત હાંસિલ કરી શકો, સફળ થઈ શકો એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તમારી કીર્તિમાં, યશમાં, માનમાં વધારો થશે. ચારે તરફ તમારા કાર્યની પ્રશંસા થઈ શકે, તમારું માન સન્માન, યશ, કીર્તિ વધે એવા દિવ્ય ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે કલ્યાણકારી દિવસ છે. ઉપાય, આજે તમારા માટે શુભ રંગ લીલો રહેશે, લાભ કરતા આ રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રુદ્રાભિષેક કરવો, શિવલિંગની પૂજા કરી, ગંગાજળ અને જળનું મિશ્રણ કરી શિવ પૂજન કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જે વર્ણ રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતા મળી શકે એવા ગ્રહમાન છે. આજે રાજનીતિના ક્ષેત્રમાં જોડાવા માંગતા હો, દિન તમારા માટે લાભ કરતા, જોડાયેલો છો, લાભ કરતા દિન સાબિત રહેશે. સરકાર તરફથી સહયોગ મળી શકે અર્થાત સરકારી કોઈ યોજનાનો લાભ મળી શકે એવા ગ્રહમાન છે. સરકારી કામમાં પણ સહજતા આવી શકે છે. મિત્રની મુલાકાત થશે અને જે તમારા માટે આનંદની સ્થિતિ, તણાવની નિવૃત્તિ કરનાર અને આનંદમાં વૃદ્ધિ કરનાર સાબિત થશે. આજે અનાવશ્યક ધન ખર્ચ ટાળવું હિતાવહ છે.
એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે આસમાની છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો શુભત્વને પ્રાપ્ત કરાવશે. ઉપાય, આજના દિવસે લોકોની મદદ કરવી, જનસેવાનું કાર્ય કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે પારિવારિક સુખમાં વૃદ્ધિ થવાના યોગો છે, એટલે પરિવારમાં સુખ આનંદદાયક વાતાવરણ બની રહેશે. આજે કેટલાક અટકેલા તમારા કાર્યો છે એ પાર પડી જશે, એ માટે દિન તમારા માટે આનંદદાયક રહેશે. કોઈ કિંમતી વસ્તુ તમારી ખોવાઈ શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. દરેક કાર્યમાં થોડીક સાવચેતી આજે આપના માટે આવશ્યક બની રહી છે, તો સાવધાનીપૂર્વક સાવચેતીથી કાર્ય કરવું હિતાવહ છે. આજે વ્યર્થ ખર્ચને નિયંત્રિત કરશો તો તમારા માટે દિન શુભ રહેશે, અન્યથા છેવટે અંતે બજેટ બગડી શકે છે. બાકી ટૂંકમાં દિન તમારા માટે આનંદની વૃદ્ધિ કરનાર સાબિત થશે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે ગોલ્ડન સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે દત્ત બાવનીનો પાઠ આપના માટે અનુકૂળ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે ધનરાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની આ રાશિ છે ધનરાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કારકિર્દીની દ્રષ્ટિએ લાભ મળી શકે છે. રોજગારમાં પ્રગતિના યોગો છે. નાણાકીય સફળતા મળવાના પણ યોગો છે. તો આર્થિક બાબતે દિન અનુકૂળ રહેશે, શુભ રહેશે, મંગલકારી રહેશે. આજે જો વાણીમાં નમ્રતા હશે, મીઠાશ હશે, તો તમારી માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો બનશે. સ્વાસ્થ્ય અંગે સાવચેત રહેવાની જરૂર છે. આજે આરોગ્ય થોડુંક બગડી શકે છે. તણાવથી દૂર રહી કામ પર ધ્યાન આપશો તો વધારે શુભ રહેશે. તમારું કામ સહજતાથી પાર પડશે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કદલી ફલ કહેતા કેળાનું દાન અવશ્ય કરવું કલ્યાણપ્રદ રહેશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતા મળવાના યોગો બની રહ્યા છે. વ્યવસાયિક યોજનાઓ આજે મજબૂત બની શકે. પ્લાનિંગ સાથે યોજનાનું આયોજન કર્યું હશે તો નિશ્ચિત સફળતાના યોગો જોવા મળી રહ્યા છે. કાર્યસ્થળમાં થોડીક સ્ટ્રગલ થઈ શકે, થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પણ લાભ અવશ્ય મળતો જોવા મળી રહ્યો છે. આજના દિવસે મનોરંજનની સ્થિતિ પણ મળશે, એટલે આનંદદાયક વાતાવરણ પણ બનતું જોવા મળશે. સાંજના સમયે મનોરંજક સ્થિતિનો સુખભોગ જોવા મળશે. દરેક કાર્યમાં સાવચેતી રાખવાની જરૂર છે. તમારું કાર્ય જે કરો છો એમાં ફોકસ રહેવાની, સાવધાની રાખવાની ખૂબ જરૂર છે, તો નિશ્ચિત સફળતા સુખમય પરિણામ પ્રદાન કરનાર સાબિત થશે. ટૂંકમાં મકર રાશિના જાતક માટે અનુકૂળ દિન છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સોનેરી છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ શુભ અને મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે જનસેવાના કાર્યો કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે રોજગાર સંબંધિત આયોજનોમાં સફળતા મળશે. આજે ભાગ્ય વૃદ્ધિનો દિવસ છે. તમારું ભાગ્ય તમારા માટે લાભ કરતા જોવા મળશે. વ્યવસાયમાં લાભના અવસરો આજે જોવા મળી શકે છે. તો સાસરિયાઓ સાથે વિવાદ થવાની સ્થિતિ બનશે, તો વિવાદ ટાળવો એ આપના માટે શુભકર સાબિત થશે. આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું તમારા માટે લાભ કરતા છે. વાદ વિવાદમાં પડશો તો દિન બેચેનીવાળો સાબિત થશે, જો દૂર રહેશો તો લાભ કરતા નિશ્ચિત છે. હવે વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આપ કથ્થઈ રંગનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે. ઉપાય આજના દિવસે સુવાસિત પદાર્થ અત્તરનું દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ એટલે બારમી રાશિ બની રહી છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારી પ્રતિષ્ઠા વધી શકે છે, તમારી એક સાખ બની શકે છે. રાજકીય સહયોગનો લાભ પણ તમને મળશે. રાજકીય બાબતે દિન તમારા માટે શુભ અનુકૂળ બનશે. તો આજે નાણાકીય ખર્ચ પણ વિચારીને કરવો હિતાવહ છે, અન્યથા બજેટ ગડબડ થઈ શકે. વાણીની નિયંત્રિત રાખવાથી સંબંધોમાં સુધારો જોવા મળે, અન્યથા સંબંધો પ્રભાવિત થશે. આજે સંપત્તિમાં વૃદ્ધિના યોગો છે. પૈતૃક સંપત્તિના આશીર્વાદ મળી શકે એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં જો વાત કરવામાં આવે, મીન રાશિના જાતકો માટે મંગલમય કલ્યાણકારી આજનો દિન બની રહ્યો છે. અને વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે, સફેદ રંગ છે. કોઈ પણ રીતે આપ સફેદ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ?
આજે નારિયેળના જળનું સેવન કરવું આપના માટે આરોગ્યવર્ધક કે સુખ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
હવે વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક ચાર બની રહ્યો છે. બે નંબર ચંદ્રનો, ચાર નંબર રાહુનો છે. આજનો દિન થોડો મૂંઝવણવાળો પણ રહેશે. આજે ખર્ચ સમજી વિચારીને કરવો, શબ્દોમાં તોલ આવશ્યક છે, સમજી વિચારીને પ્રયોગ કરો. પણ કારકિર્દીની દ્રષ્ટિએ આજે આપના માટે લાભ કરતા દિન છે. તમારે રોજગારની સ્થિતિ બની શકે, કાર્યમાં સફળતા મળી શકે, લાભના અસંખ્ય અવસરો પ્રાપ્ત થતા જોવા મળે. એટલે કારકિર્દીની દ્રષ્ટિએ મંગલમય દિન બની રહ્યો છે. શુભ કરતા, લાભ કરતા આપના માટે આજનો દિન બનતો જોવા મળી રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
હવે વાત કરીએ દિન વિશેષની, તો આજે કાર્તિકી અમાવસ્યા. આમ તો અમાવસ્યા એટલે સામાન્ય રીતે દ્રષ્ટિમાં આવે અશુભ દિન, પણ અમાવસ્યા પિતૃ કૃપા મેળવવા માટે સર્વોત્તમ છે. જે જે લોકોને પિતૃપીડા છે અથવા કામ બનતા બનતા અટકી જાય છે, આવડત હોય, પોટેન્શિયલ હોય છતાંય કામ સફળ થતું નથી, પરિવારમાં મતભેદો ઘણા રહેતા હોય, તો નિશ્ચિત આપની કુંડલીમાં પિતૃદોષના યોગો બનતા હશે. તો પિતૃદોષના નિવારણ માટે આજે બ્રાહ્મણના પાસે તર્પણ વિધાન અવશ્ય કરાવવું. તર્પણ કરવાથી લાભ મળી શકે. જો એ શક્ય ના હોય તો પીપળાના વૃક્ષ નીચે, શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો અને તલના તેલનો દીપદાન કરવું કલ્યાણકારી સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના આજના દિવસને મંગલમય બનાવી શકે. તો નોંધી રાખો, આજનો આ વિશેષ મહામંત્ર જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત થઈ રહ્યો છે. મંત્ર છે ઓમ નમો વિઘ્ન વિનાશાય નિધિ દર્શનમ કુરુ કુરુ સ્વાહા. આ જે મંત્ર છે એ મંત્રનો જાપ રુદ્રાક્ષની માળાથી પૂર્વાભિમુખે બેસી અને અગિયાર માળા મંત્ર જાપ કરવો કલ્યાણકારી સાબિત થાય. જો અગિયાર માળા ન થઈ શકે તો એક માળા ઓછામાં ઓછી અવશ્ય જાપ કરવો. જાપ કરી દિવસની શરૂઆત કરવી. આપનો દિન આપના માટે અનુકૂળ બનતો જોવા મળશે, મંગલકારી બનશે, આપના કાર્ય સહજતાથી પાર પડતા જોવા મળશે. ભગવાન શિવના આશીર્વાદ બન્યા રહેશે. આપનું દિન મંગલમય બની રહે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.